સ્વાગત છે સમાચારોમાં, હું છું આપની સાથે વિની. મહત્વના સમાચાર ગીર સોમનાથથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ગીર સોમનાથમાં જમજીર ધોધ જોવા આવેલા પ્રવાસીઓ અટવાયા. વેરાવળ અને કોડીનાર ફાયર વિભાગે કર્યું પ્રવાસીઓનું રેસ્ક્યુ. જમજીર ધોધના પ્રવાહમાં ફસાયા હતા પ્રવાસીઓ. આ મહત્વના સમાચાર ગીર સોમનાથથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં પ્રવાસીઓ જમજીર ધોધની મુલાકાતે આવ્યા હતા, ત્યાં ફરવા માટે પહોંચ્યા હતા, પરંતુ વાતાવરણમાં પલટો આવતા જ તમામ પ્રવાસીઓ ત્યાં અટવાયા છે. જમજીર ધોધ પર વાતાવરણમાં પલટો આવતા ત્યાં પ્રવાસીઓ અટવાયા છે અને ફાયર વિભાગ અને સ્થાનિક લોકોએ તમામ પ્રવાસીઓનું રેસ્ક્યુ કર્યું. અને આ એક્સક્લુઝિવ માહિતી આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, દ્રશ્યો આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો.
ગીર સોમનાથ જિલ્લાના જમજીર ધોધ કે જે શિંગોડા નદી પર આવેલો છે, ત્યાં 6 જેટલા પ્રવાસીઓ ફસાઈ ગયેલા છે એવી પ્રાથમિક માહિતી મળેલી હતી. આજ બપોરના સમયે વિગતવાર તપાસ કરતા સ્થાનિક પ્રવાસીઓ છે એ નદી વિસ્તારની અંદર ફરવા આવેલા હતા અને નદીમાં જયેલા હતા. મધ્ય ગીર વિસ્તારની અંદર જે સવારથી ભારે વરસાદ પડી રહેલો છે એના લીધે શિંગોડા અને તેની મદદવાહકમાં ધાતરવડી નદીમાં છે પાણીનો પ્રવાહ વધેલો હતો અને આ પ્રવાસીઓ ફસાઈ ગયેલા હતા. પ્રવાસીઓ ફસાયા અંગેની માહિતી વહીવટી તંત્રને મળતા જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાંથી તાત્કાલિક આ અંગેની બચાવની કામગીરી કરવાની માન્ય કલેક્ટર સાહેબ તરફથી સૂચના થતા તાલુકા મામલતદાર શ્રી કોડીનાર, તાલુકા મામલતદાર Shri Girgadha, police station staff Kodinar, police station staff Girgadha તથા અમો એટલે કે જિલ્લા પુરવઠા અધિકારી ગીર સોમનાથ સ્થળ પર પહોંચી ફાયર બ્રિગેડની ટીમ વેરાવળ, ચીફ ફાયર ઓફિસરને અને કોડીનાર ફાયર વિભાગની ટીમને સાથે રાખી તમામ 6 6 પ્રવાસીઓનો બચાવ કરવામાં આવેલો.
ગીર સોમનાથ અને ગીર મધ્યની અંદર અતિભારે વરસાદ પડ્યો છે, તેને લઈને સિંગવડા નદી છે તે બે કાંઠે વહેતી થઈ છે. ત્યારે સિંગવડા નદીની અંદર આજે જમજીરના ધોધ ખાતે પ્રવાસીઓ ફરવા માટે આવ્યા હતા. તે પ્રવાસીઓ હાલ ધોધની અંદર ફસાયા હતા. આપ જોઈ શકો છો કે જે 5 થી 6 જેટલા જે પ્રવાસી હતા તે ધોધની નજીક જઈ રહ્યા હતા, ત્યારે જે નદીની અંદર પાણીનો પ્રવાહ વધ્યો અને પ્રવાસીઓ જે રસ્તાની વચ્ચોવચ્ચ ફસાઈ ગયા હતા. હાલ તે લોકોને બચાવવા માટેની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. ખાસ તો Veraval fire brigade, Kodinar fire brigade સહિત જે સ્થાનિક પોલીસો છે તેની પણ મદદ લેવામાં આવી રહી છે અને જે આ તમામ જે પ્રવાસીઓ 5 થી 6 જેટલા છે તે લોકોને બચાવવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. અત્યાર સુધીમાં 3 જેટલા પ્રવાસીઓ છે તેને બહાર કાઢી લેવામાં આવ્યા છે અને હજુ પણ 2 થી 3 જેટલા જે પ્રવાસીઓ છે તેને બચાવવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. હાલ જે આ ઓપરેશન છે તેને હાથ ધરવામાં આવ્યું છે. સદનસીબે આ જે નદીનો જે પ્રવાહ છે તેમાં પાણીની અંદર ઘટાડો થયો છે અને આ લોકોનો આબાદ હાલ બચાવ થયો છે. રોહિતસિંહ બારડ, VTV news, Gir Somnath.
સમાચાર.